તો મારું ડ્રીમ હતું જ.
થોડું ફેમિલીના પ્રેશરથી ના ગયો.
હા, થોડું ફેમિલીના ફાઇનાન્શિયલ કન્ડિશનના લીધે મારે થોડું લેટ લેટ ચલાવવો પડ્યો.
તો તમે કેટલો ચાર્જ લો આવવા જવાનો?
મેં પચાસ હજાર આપ્યો.
પૈસા બચાવો અને સપના પૂરા કરો.
હવે રાખા એવું.
હે, કેમ કે કેમ કે મેં એકે વાર હે ને
આ પચાસ હજાર પચાસ હજારમાં તમારી આવી ટ્રીટમેન્ટ છે, જુઓ વાળ જુઓ.
એ હે પચાસ હજારમાં તો બધું બગાડ્યું.
એ નહીં લે લે, આ તો નાવાની ઉભો રે. કાપે પડે, હું મારી કાપું છું ને.
આને કે બંધ થઈ ગયા.
બોલ. આ તો આ જોઈ લો,
એ તો બધું ના લઈ લે.
ઝૂમ કરીને બતાવો. નવો બાર્બર છે.
મસ્ત કાપી આલું વાળ જો તમે.
આ બાજુ ધ્યાન રાખજે.
આટલું કપાઈ ગયું છે. હા, હવે આટલું બાકી.
હસાવા લે આ
આપણે વન વિઝિટનો ચાર્જ પચાસ હજાર, પચાસ હજારથી સ્ટાર્ટઅપ ચાલુ થાય છે. પછી જેવી ઈચ્છા,
વ્યક્તિ, જે વ્યક્તિ
માતાજીની કૃપા.
હા, જે વ્યક્તિ ને જે વ્યક્તિના વાળ.
જેવું વ્યક્તિ
ઓલા આયા ઓલા બેબી આયા એક કામ દે.
હા હા,
ઘરે જવાનો ચાર્જ શું તમારો?
આપણે ઘરે નહીં જતા, ઘર આપણી જોડે આવે.
તો
તો મારું ડ્રીમ હતું જ, પણ પછી
થોડું ફેમિલીના પ્રેશરથી ના ગયો.
હા, થોડું ફેમિલીના ફાઇનાન્શિયલ કન્ડિશનના લીધે મારે થોડું લેટ લેટ ચલાવવો પડ્યો, બીએમસી ચલાવવું પડ્યો.
તમે કેટલું ભણ્યા?
હું દસ પાસ.
દસ પાસ. તો આ
હા, પણ આપણી જોડે ટેલેન્ટ છે લાખ રૂપિયાનું.
તો આ કાપવાનું ક્યાંથી તમને વિચાર આવ્યો કે દાઢી કરીએ?
આ હું એક દિવસ ગયો તો દુકાને વાળ કપાવવા, એટલે મને આઈડિયા આવ્યો કે સાલું દુકાનવાળા એક રૂપિયાની બ્લેડમાં આટલા રૂપિયા લઈ જાય છે, એના કરતા આપણે ઘરે કરવું શું ખોટું?
હા હા, પછી
તો ઘરે ચાલુ કરી દીધું.
તો તમે કેટલો ચાર્જ લો આવવા જવાનો?
મેં પચાસ હજાર આપ્યો.
પૈસા બચાવો અને સપના પૂરા કરો. બસ બસ, લે ઉભો રે, આટલો જ હોય.
બસ હવે આટલો જ બ્લોગ હોય લે. આ
હવે આટલો મૂકી દે, પછી સેન્ડવિચ નો વારો.
હજી
કાપ્યું.
ના ના,
ના ના,
એક કામ કરો, પેલા બધું કરાવી દો, ખાલી મૂછ જ રખાવું.
હવે રાખા એવું.
હે, કેમ કે કેમ કે મેં એકે વાર હે ને
આ પચાસ હજાર પચાસ હજારમાં તમારી આવી ટ્રીટમેન્ટ છે, જુઓ વાળ જુઓ.
એ હે પચાસ હજારમાં તો બધું બગાડ્યું.
એ નહીં લે લે, આ તો નાવાની સુવિધા. હા,
પચાસ હજાર મેં એકે વાર આ કપાયું નહીં, કપાઈ દઉં ખાલી ડા ખાલી મૂછ રાખજે.
હવે એક બધે મસ્ત લાગશે, સાચું કહું, મસ્ત લાગશે.
શું લાગે એવું માપે શું?
શું કેવું તમારું ભાઈ કાપવા વાળાનું?
દાઢી સૂટ નહીં થાય તારા ઉપર, થોડી તો રાખવી પડશે.
હે, કેવું કેવું તમારું?
સારું છે, હથિયાર લઈને ઊભા છે.
હા તો આ રાખા રાખ.
એ રાખવું જ પડે, સારું લાગે.
ના ના, એક વાર કપાઈને જો કેવું લાગે.
ના ના ના, તમે તો બધું બોલો પણ અમારે અહીંયા બધું જોવાનું હોય ને.
બોલો, કાપતો નહીં.
અને આ આપણે પ્રોફિટ
ફરીથી એકવાર બોલી લો, ઓડિયન્સને જણાવી દો.
જય માતાજી.
પચાસ હજાર
જય માતા, માતાજી સુખી રાખે. છેલ્લો છેલ્લો પ્રાઇસ તો કહી દો યાર.
પચાસ હજાર.
પચાસ હજાર બહુ નહીં. મૂછો તો શેપ આપવા જેવું લાગતું નથી.
બે તું આ આ વાળ કાપ્યા?
એ કાપ્યું ઉભો રહે,
હા, કપાઈ ના પડો.
કાપવા તો દે લા, નહીં કાપે પડે. હું મારી કાપું છું ને.
આને કે બંધ થઈ જાય.
હું તો વિડીયો ઉતારું.
અલે હા, કાપવા દે તો
તું કાતર લઈને આવ્યો, ફોન લઈને આવ્યો.
તું મારી મૂછો જ જો, મારી નહીં તો હું ઘરે જ કાપું.
તું ઘરે કાપ્યા?
હું થોડી બગાડું એવા રૂપિયા.
સો રૂપિયા
એટલે એ કાપો વાગશે ને એટલે મસ્ત લાગશે.
દોલા દર મહિને સો રૂપિયા બચાવ્યો
મારી કાપી દેજે.
પછી આપણે
જો પણ મારે બહુ બધા થઈ ગયા
તું કપાઈ દે મસ્ત કાપ્યો.
હા, તારે સેટ થઈ જાય
ફાઇનલ ને.
અરે ફાઇનલ આ જો, આ જો પણ
ફાઇનલ ફાઇનલ.
હા, પણ ઓછી દાઢી થયા. જો આ જો, આ ઝુંડ જો.
હા તો એ તો ચાલે, નાનું થઈ જાય. ટ્રીમરમાં ઓલા બધા નંબર આપ્યા છે ને, બસ તો બે નંબર ના માર દેવાના.
હા, તો તમારે કેટલા લેવાના ફાઇનલી બેના થઈને?
અમે આપ્યા પચાસ પચાસ લાખ રૂપિયા.
કઈ નહીં, સંબંધમાં રૂપિયો નહીં જોવાનો.
હા
હા ચલો, તમારો એક વાર નંબર.
કમ્પ્લીટ થઈ ગયું ને હવે?
ના, હજુ અસ્ત્રો બાકી ને ફાઇનલ ક્લીન જ કરું.
હા
હા, તો ફાઇનલી
તો ગાઈઝીસ, આ છે આપણું બિયાર્ડો વોશ. આ તમે જોઈ શકો છો, આ બિયાર્ડો ગ્રોથ જે છે એ આના કારણે જ છે.
હા હા,
તો આજે આપણે વ્રતભાઈ ઉપર આનું એક્સપેરિમેન્ટ કરીશું.
અચ્છા,
તો જોઈએ આપણે રક્ષાબંધન સુધી કદાચ વ્રતભાઈ બાવા બની જતા હોય તો આપણે આને ઓરિજિનલ બ્રાન્ડ માની શકીએ છીએ, નહીં તો પછી પૈસા પડી ગયા એવું સમજી શકો.
હા, પણ તમે કેટલું યુઝ કરવાનો શોખ હતો?
વાળ કાપવાનો,
હા, તો કેમેરા ચાલુ નતો, ફરીથી બોલી જા ને એકવાર.
ફરી બોલતો દશાનો શોખ હતો
વાળ કાપવાનો
પણ કેમ આવો છો?
એટલે હવે
પ્રોફિટ વધારે છે ને આમાં.
તો આ જોઈ લે, જોઈ શકો છો તમે, ગૌરવ પંચાલે દાઢી કરી આપી.
અ.
આવજો, બહુ સારું કામ કર્યું હે, તમે બી આવી શકો છો. હવે વારો આવ્યો પ્રીતનો, એટલે હવે તમે મારા બ્લોગમાં જોડાજો.